વિશ્વમાં ભારતનો વટ પડી રહ્યો છે. ગઈકાલે તમે ટીવી ઉપર જોયું હશે, પેલી સમિતિ બાલીની અંદર G20, એનું નેતૃત્વનો ઝંડો મોદી સાહેબને જ્યારે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર મળ્યો, ભારતની અધ્યક્ષતામાં G20 યોજાવાની છે અને એનું સત્તાવાર રીતે અધ્યક્ષ પદ આપણા નરેન્દ્રભાઈને સોંપવામાં આવ્યું. વિશ્વસ્તરીય નેતાઓની અધ્યક્ષતા આપણા નરેન્દ્રભાઈ કરતા હોય એવા દ્રશ્યો આપણને જોવા મળ્યા. સાહેબ, કેટલા કામો થયા. રાજ્યની સરકારમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી શ્રી હતા ત્યારથી શરૂ કરીને પ્રધાનમંત્રી સુધીના એમના પ્રયાસો જે રહ્યા. મને કાલે પ્રેસમાં પૂછ્યું હતું કે તમે ચૂંટણી ધારાસભાની હોય અને નામ નરેન્દ્રભાઈનું લ્યો છો. મેં સ્પષ્ટતાથી કીધું હતું કે અમારામાં કોઈ ગૂંચવણ નથી ભાઈ. ચૂંટણી અમારા ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ અમે લડી રહ્યા છીએ, પણ નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ અમારી રણજીના ખેલાડી હતા, હવે નેશનલમાં રમે છે, પણ ખેલાડી અમારા છે. અત્યારે એ અહીં નથી ફટકા મારતા, ન્યા મારે છે. અને એના ફટકા અટાણે દુનિયાની બહાર દડાવૈયા જાય છે, તો એને નામ અમે શું કામ ન લઈ ભાઈ? તમારા વડાપ્રધાન હતા મનમોહનસિંહજી, એ પણ અમારે ત્યાં સભા કરવા આવતા હતા. ત્યારે તમને આ યાદ નહોતું આવતું? ત્યારે એ અહીંયા સભા કરવા આવતા હતા, પણ એને અહીંના લોકો માહિતી નહોતા આપતા. મારે તો એક વખત એવું બનેલું, અમદાવાદમાં એની સભા હતી, મારો કાર્યક્રમ તો ક્યાંક સૌરાષ્ટ્રમાં હતો, પણ એ સભામાં એમણે એવું નિવેદન કર્યું કે ગુજરાતની સરકાર ભારત સરકારના પૈસાને યોગ્ય રીતે વાપરતી નથી અને એને પરિણામે ગુજરાતની જનતાને પાણીની તંગીમાંથી પસાર થવું પડે છે. મને અહીંથી કોકે ચિઠ્ઠી મોકલી કે અહીંયા વડાપ્રધાન શ્રી આવો આક્ષેપ કર્યો છે આપણી સામે. મને મગજમાં આવે નહીં. મેં કીધું પાણીની તંગી અત્યારે ગુજરાતમાં, આપણે પૈસા નથી વાપરતા, આનો તાલમેલ કેવી રીતે થાય? પછી મેં તપાસ કરાવડાવી તાત્કાલિક. હવે આ મનમોહનસિંહજીને તેડવા કોણ ગયું હતું?
એરપોર્ટ ઉપર આવ્યા ત્યારે હામું કોણ ગયું હતું એમ? આ કોંગ્રેસનું કંઈ નક્કી નહીં ને, કયા પ્રમુખ એક્ટિવ હોય. આમાં શું છે, કોણ હાજર કોણ લડે એની ઉપર સેના લડે. આ તમને તો ચોખ્ખો જ અનુભવ થતો હોય છે. એટલે એને એવું ના હોય, આપણે પ્રોટોકોલ પ્રમાણે પાર્ટીએ જે નક્કી કર્યા હોય એ જ હામાં મળે, ગમે એની ચૂંટણી હોય તો. એનામાં એવું ન હોય. એટલે એ કોક જૂના અમરસિંહભાઈ વખતના કોક હશે ટેકેદારો, એ ગયેલા, તો એ ઉતાવળમાં એનો જૂનો કોટ પહેરીને ગયા છે, એટલે એ વખતની ચિઠ્ઠી રહી ગયેલી ખિસ્સામાં. ગાડીમાં બેઠા બેઠા મનમોહનસિંહજીએ વાત કરી હોય કે ભાઈ ક્યાં ચલ રહા હૈ, ક્યાં હૈ યહાં કે ઇશ્યુ, તો એટલે કાગળ કોર્ટમાંથી ચિઠ્ઠી કાઢીને દાબ્યો. તો એ પાણીની તંગીની એવું હતું એ વખતે. ત્યારે અમદાવાદથી રાજકોટ પાણીની ટ્રેન મોકલવી પડેલી, એસી પાણી કી કિલ્લત થી અમારે યહાં, મગર વો સમા ના થા. પછી મેં જવાબ આપ્યો એને, મનમોહનસિંહજી આપ તો બહુ વિદ્વાન માણસ છો, આપે કોકને સીધા માણસને પૂછવું જોઈએ, આ લોકો તમને ઊંધું ભરાવી દે ને તમારી જેવા માણસ આવું બોલે એ ઠીક ન લાગે. અટાણે ક્યાંય પાણીની તંગી નથી, ક્યાંય ટ્રેન હાલતી નથી, ક્યાંય ટેન્કર હાલતા નથી. મોદી સાહેબના રાજમાં આ બધી વ્યવસ્થાઓ સરસ ગોઠવાઈ ગઈ છે. પાણીની નહીં, અમદાવાદથી દૂધની ટ્રેન દિલ્હી આવે છે. Amul the taste of India. અમારી ટ્રેન ત્યાં પૂગે પછી ચા પાણી ભેળા થાવ તમે. આ પાણીની તંગીને સોપેટ માંડો હો. આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ સાહેબ પાયાના પ્રશ્નોને સ્પર્શ કરેલો મુખ્યમંત્રી તરીકે. મા કાર્ડ, હું આજે કોઈકની સાથે ચર્ચા કરતો હતો કે આ 108 અત્યારે આખા દેશમાં હાલે છે, પણ એની શરૂઆત ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી શ્રી હતા એણે કરી હતી. એ વખતે 2 લાખ રૂપિયાનું કાર્ડ ગરીબ માણસો માટે મોદી સાહેબે આપેલું, 2 લાખ રૂપિયા હતા. પ્રધાનમંત્રી શ્રી વડાપ્રધાન બન્યા, પણ એનું જે કરુણાનું, સંવેદનશીલતાનું એના હૃદયમાં પડેલું બીજ એ વડાપ્રધાન થવાને કારણે વધારે વિકસ્યું અને 2 લાખ વાળું કાર્ડ આયુષ્યમાનના રૂપમાં 5 લાખનું થઈને આવ્યું.
આપણા રાજ્યને લાભ મળતો તો હવે આખા દેશને લાભ મળે છે. આ હમણાં તમારા જિલ્લામાં નવા કાર્ડ આવ્યા છે. કેટલા આવ્યા? આયુષ્માનના નવા કાર્ડ આવ્યા હમણાં 15 દી પહેલા. હું માનું ત્યાં સુધી 1 લાખ નવા કાર્ડ આવ્યા હોય, વધુમાં વધુ. જૂના હશે એ તો બધા ચાલુ, નવા 1 લાખ કાર્ડ આવ્યા. સાહેબ, આ દવાખાનાનું ની તો બધી મુશ્કેલી આવે એને ખબર પડે ને, કાંકરી કઠી હોય એને ખબર પડે ને. આનું તો કાંઈ ટાઈમ ટેબલ ન હોય કે ભાઈ આવતા શ્રાવણ મહિનામાં તમારે ત્યાં હાર્ટ એટેકનું ગોઠવવાનું છે. તો ઓચિંતાનું આવે અડધી રાતે અને આડોશી પાડોશી ઉપાડીને લઈ જાય અને ગમે ત્યાં દાખલ કરી દે. મને ફોન આવે છે ને કે અમે દાખલ થઈ ગયા, હવે અમારી પાસે 100 લાખ રૂપિયા માગે છે, અમારી પાસે કાંઈ છે નહીં. તો આપણે એને સલાહ આપીએ કે ભાઈ ત્યાં હું કામ તમે દાખલ થયા પ્રાઇવેટમાં, આપણી સરકારી હોસ્પિટલમાં આવવું જોઈએ ને. તો પણ અમને તો કોક મૂકી ગયું હતું, અમે તો ભાનમાં આવ્યા ત્યાં બિલ આવી ગયું છે. આવું આપને બધાને અનુભવ થતો જ. અરે ભાઈ, 5-25 હજાર રૂપિયા તમે કોકને ટેલિફોન કરીને માગો ને તો ખબર પડે. આપણને કાયમ કહેતો હોય ને હું બેઠા છે કાંઈ કામકાજ હોય તો કહેજો, એકાદી વખત ફોન કરી જોજો 25,000ની જરૂર છે. ના ના, તરત જ જવાબ આપે હા ક્લાસ કે તું કલાક મોડો આવ્યો, હમણાં ડ્રાફ્ટ ભરી દીધો. આવા જવાબ સાંભળ્યા છે કે નહીં સાંભળ્યા? સાંભળ્યા છે. એ કામ પડે ત્યારે ખબર પડે મિત્રો. એટલે જે દર્દી હોય એને હબાકા આવતા હોય એને તો ડોક્ટર ઇન્જેક્શન મારીને હમા કરે, પણ એ ડોક્ટર પછી એને હમો કરીને બહાર આવે અને હારે જે ગયા હોય એની સામે આવીને બોલે કે 1.5 લાખ, હળવા અવાજથી બોલે. ડોક્ટરો પાછા જોરથી ન બોલે, 2.5 લાખ એટલું જ બોલે, બાર્ગેનિંગ ન થાય. ત્યારે ઓલા પેશન્ટને તે એટેક આવ્યો હોય પણ બીજો એટેક હારે ગયા હોય એની ઉપર આવે. એની કોઈ વ્યવસ્થા કોઈ સરકારોએ કરી નહોતી. આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી શ્રી તરીકે મા કાર્ડ આપીને એમની આપણી વ્યવસ્થા કરી હતી. મિત્રો, દવાખાને દર્દીને લઈ જાઓ, મા કાર્ડ આપી દો, તમને દવાખાનાવાળા બિલનું ન પૂછે, 2 લાખ સુધીની સારવાર થઈ જાય ને હવે તો 5 લાખ સુધીની થઈ જાય. મારે ગુજરાત સરકારને અભિનંદન આપવા છે કે એ 2 લાખ વાળું એનું જે કાર્ડ હતું એ એણે પણ 5 લાખ કરી દીધા. આ ગોતે છે ને ડબલ એન્જિન, એને આ કહેજો કે રાજ્ય સરકારે 5 લાખ કર્યા, ભારત સરકારના 5 લાખ હતા તો રાજ્ય સરકારે પણ 5 લાખ કર્યા. આને ડબલ એન્જિન કહેવાય, એને ડબલ એન્જિનની સરકાર કહેવાય. એ પ્રકારના કામો કરતા કરતા અસંખ્ય વિષયો ઉપર, પાણીની તો વાત, સાહેબ, આપણા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન 95માં આવ્યું, એની પહેલા પાણીની કોઈ વ્યવસ્થાનું કોઈ રાજ્ય સરકારોએ વિચાર્યું જ નહોતું અને સોર્સ પણ આપણી પાસે નહોતું. માત્ર નર્મદા આપણો આધાર હતો. તમે તો ભાગ્યશાળી છો, કઈ મહીની કેનાલો છે, પણ હું અમરેલીથી આવું જ છે. કચ્છ, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત, પાણી ક્યાંય જોવા ના મળે છે. અમરેલી નગરપાલિકામાં હું 15 દિવસે 15 મિનિટ પાણી આપવાના કાર્યક્રમમાં મારી ચીફ ઓફિસર તરીકેની સહી છે. 15 દિવસે 15 મિનિટ, કલ્પના કરો, તમે પાણી ભરવામાં 15 મિનિટ મોડા પડો તો પૂનમનું અમા, કેવી સ્થિતિ હશે, કેવો સમય હતો. હું તમને કેટલાક ચિત્રો દેખાડું, તમે એના સાક્ષી છો એટલે આ વાત મને યાદ આવે છે. કચ્છમાંથી માલધારીઓ માલ લઈને હાલતા થતા અને આખો પંથક કાપીને પશુઓની સાથે તમારા જિલ્લામાં આવતા. અહીંયા પાણી હોય ને અહીંયા ચારો હોય. કચ્છનો માલધારી આપણા જૂના ખેડા જિલ્લાનું સરનામું ગોતતો ગોતતો પરિયેજને કાંઠે ઉતરતો હતો અને આપણા હાઈવે બંધ કરવા પડે એવી સમસ્યાઓ આવતી હતી. એટલા મોટા પશુના કાફલાઓ ધણના ધણ માઇગ્રેશન કરીને આવતા હતા. નરેન્દ્રભાઈ મોદીના 14 વર્ષના સુશાસનને કારણે આ યાત્રાઓ બંધ થઈ ગઈ છે સાહેબ. હવે કચ્છનો માલધારી અહીંયા નથી આવતો, નર્મદાના પાણી કચ્છમાં પોગાડી દીધા છે. હવે એને ન્યા પાણી મળે છે, ન્યા ચાર મળે છે.